સુરતના સરથાણામાં કાપડના વેપારીએ ઓનલાઈન સસ્તામાં સોનું લેવાના ચક્કરમાં નવ પોઈન્ટ પચાસ લાખની રકમ ગુમાવ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે સરથાણા ચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો ધંધો કરતા પચીસ વર્ષીય ધવલ જયસુખ વસોયાએ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસે ફેસબુક પર ચોવીસ કેરેટ ગોલ્ડ નામનું પેજ ઓપન કર્યું હતું, જેમાં સો ગ્રામ સોનાનો ભાવ ચાર પોઈન્ટ નવ્વાણું લાખ બતાવ્યો હતો, જે માર્કેટ કરતાં સસ્તામાં આપતા હતા. આથી વેપારીએ વોટ્સએપ કોલ કરી સંપર્ક કર્યો હતો, જેમાં સામેવાળાએ રાજુ નામ આપ્યું અને માંડવી ગુજરાતથી બોલું છું એમ કહ્યું હતું. પછી તેઓએ વેપારીને ઓછામાં ઓછું બસો ગ્રામ નવ પોઈન્ટ પચાસ લાખનું ખરીદી કરવું પડશે, જેમાં ટોકન તરીકે વીસ હજાર પહેલાં આપવા પડશે તેમ જણાવ્યું હતું. છ જેટલા ઠગો ફેસબુકમાં પેજ બનાવી લોકોને છેતરતા હતા, જેનો ભોગ કાપડનો વેપારી બન્યો હતો. પેમેન્ટ આંગડિયા મારફતે પડાવી લેવામાં આવી હતી. પાંચ મહિના પહેલા નોંધાયેલા ગુનામાં ઉત્રાણ પોલીસને પાંચ મહિના બાદ આ ઠગ ટોળકીના બે આરોપીઓને ભુજથી ધરપકડ કરી વધુ તપાસ.